હાલો હાલો બાપુ અમને લઈ ગયો બ્લોકમાં. હાલે બા થઈ ગઈ છે. હા છે ભાઈ. તમે તો
तो चलिए शुरू करते हैं।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કાલની તો બહુ મજા આવી ગઈ ભાઈ. કાલે 26th જાન્યુઆરી હતી ને, બાળકોને બધું gift વિતરણ કરીને આમ બહુ ફૂલ આનંદ આવ્યો, બહુ મજા આવી ગઈ. અને અત્યારે વાત કરીએ તો અત્યારની તો આપણે જઈશ જમવાને, વાગી ગયો છે અત્યારે 1:30.
बहुत तेज हो रहा है।
તો જો ભાઈ હાલીને જાઉં છું સુમસાન સડક પે, સુમસાન સડક પે અકેલા. જો ભાઈ કોઈ નથી અત્યારે, બપોર તડકાનો તો કોણ હોય આપણે શિવા. તો હાલો ભાઈ ફટાફટ જમી લઈ અને પાછા ફટાફટ આવતા રહી. બપોર થાય તો ગાડી આવી ગઈ, તો ગાડી આવી ગઈ તો બપોર આપણે ગાડી લઈને આવશું, નકર પાછા અત્યારે હાલીને બરોબર. તો જાય તો ખરા પહેલાં. અને આજે તડકો સારો છે. એ તો લાડ બધી ઈટું છે ભાઈ, 5 ઈટું મોકલાવો મારા વાલા. મને બહુ નવું ટ્રેન્ડિંગમાં આવ્યું છે ને ઈટું વાળું, મતલબ ઓલું તેલના ડબ્બાનું આવ્યું હતું ને બહુ ટ્રેન્ડિંગમાં કે 5 લીટર મોકલાવો મારા વાલા, તો આપણે એમાં ઈટું જોડી દીધી, 5 ઈટું મોકલાવો મારા વાલા એમ. તો ભાઈ જો મોટે કવરનું લાંબુ છે તડકાનું લગાડી દીધું છે ને આ પાણીની બોટલ લઈને અત્યારે નાની લાવું, કારણ કે ખાના મોટી હોય અત્યારે પાછું 4 વાગે આવવાનું હોય ને એટલે નાની લેતો જ આવશું. અને આ ગાડી છે તો આપણે અત્યારે જઈએ છીએ. અમારે ટકીબેન રિહાણા છે પૈસા હાટું ને ભાઈ આપણે હવે દુકાન જઈ. જો જો ડોકો કાઢે, બોલ ડોકો કાઢતી ગઈ, પૈસા હાટો રિહાણી છે. ને જો આપણે હવે જઈશ ને કવરનો લાંબો તડકો છે ને અત્યારે હું ડેઈલી લગાવું છું, બપોરનો ટાઈમ થાય ને એટલે. તો ભાઈ હવે આપણે છે ને જમી લીધું છે ફૂલ પેટ ભરીને, તો હવે જઈને દુકાને કરીએ કામ બરોબર. અને પછી 4 વાગે પાછા બ્લોગ બનાવશું. અને આજે તો ક્યાંય જવાનું છે નહીં એટલે જેટલો બ્લોગ બનશે એટલો બનાવશું. તો ભાઈ ચા પીવા આવ્યો તો મોઢું ધોઈ નાખ્યું છે અને જો તો કવડો મોટો ખૂટ્યો બળી ગયો છે, બળી ગયો. ગાડી મૂકી દીધી ને 4 વાગે, 4 ની માથે 4:10 થઈ ગયું, મોડું થઈ ગયું કારણ કે ઘરે હતા એટલે. હવે ગાડીને બ્લોટનો ગાભો મારી દો અને પછી હું લઈને પછી દુકાને જાઉં. કવડો મોટો બળજો છે. જઈ તું કે એટલે તારો માને ઈ.
देख लो भाई, हम लड़के हैं ना, हमारे साथ ऐसा ही होता है।
બા થઈ ગઈ છે? હા તો પણ ઉકાળા દેજો, આમ નામ નહીં લઈ લેતા, ભલે વાર લાગે થોડીક પણ હારી કરજો. નહીં ભલે વાર લાગે પણ હારી કરજો એમ. તમારા ફોનમાં બેલેન્સ કરી નાખ્યું છે, એમાં ચાર્જિંગ કરી નાખજો. હવે ત્યાં સુધી હું પાણીની બોટલ ભરી લઉં.
ભાઈ મસ્ત મજાની ચા છે હો ભાઈ. તમે તો કોના ખબર પીતા હોય કે ન પીતા હોય, પીતા હોય તો કમેન્ટ કરી દો, ન પીતા હોય તો કંઈ નહીં.
Emotional.
તો ભાઈ અત્યારે જો 6 વાગ્યા હતા ને, હું થોડુંક કામમાં હતો એટલે અત્યારમાં તો ભાઈ દુકાન આવીને મેં ચા પાણી પીને ઘરેથી આવીને પછી કામ કર્યું મેં અત્યારે સુધી તો, કેમ કે આજે કામ જાજુ થઈ ગયું હતું ને એટલે પછી મેં કીધું કાંઈ વાંધો ન, હાલો ભાઈ કામ કરી નાખીએ. તો બધું જો રણ વેખણ પડ્યું હતું ને બધું સરખું કરી નાખ્યું છે અને 6 વાગી ગયા છે. તો મારે ઘરે જવું પડશે કેમ કે થોડું કામ છે એટલે અમને આગળ 5 જ મિનિટમાં પાછો આવતો રહો, બરોબર. તો ભાઈ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો ને આજે તો કાંઈ ગયા નહોતા એટલે બસ આવડો નાનો તો વીડીયો બનાવી નાખ્યો છે આપણે ને બ્લોગ બનાવી નાખો મતલબમાં એમ. તો ભાઈ સપોર્ટ બપોર્ટ આપતા રહેજો, બીજું કઈ નહીં. ચેનલ પર ન હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર. હાલો હાલો ઘડી કમી વીડીયો લઈ લો પછી. બધાનું કામ પણ જોરદાર હતું, પણ સારું કામ હતું બધાનું. મજા આવી ગઈ ને? જો આ સેવ ખમણ લઈને આવ્યો. વાહ, ખાઈ લો ખાઈ લો, જમી લો બધા. હાલો નહીં તમે ખાઈ લો બધા. લે વાહ, બધાનું કામ સારું હતું પણ
હવે લઈ લે.
બધાનું શરૂ છે. હારો હાર.
એ બાપુ અમને લઈ ગયો બ્લોકમાં.
જો આ ભાઈ બુઢી ભાઈ
હાલો હા.
अरे कहना क्या चाहते हो?
નિશા ભાઈ.
અમારે અત્યારે જે ગવર્મેન્ટની તૈયારી કરે છે અત્યારે જે પોલીસની ને, પણ અત્યારે સેવ ખમણમાં છે અત્યારે. હા તૈયાર.
હાલે હાલો,
હાલ
આપણે લેવાની છે હાથમાં ડીશ.
હાલો લઈ લ્યો લઈ લ્યો ભાઈ. બધાની હારો અમે પણ અત્યારે સેવ ખમણ લઈ લઈ. લાવો ભાઈ, હાલો હાલો થોડા કેવા ભાઈ. વાહ, તો ભાઈ એમાં બધા આગળ જો બધા સેવ ખમણ. બસ એટલે મારી જગ્યા છે કે કેમ શરમાઈ ગયા? લાટ લીધું લાગે
બબ્બે ડીશ સમજો રાજુભાઈ.
તો વાંધો નહીં. હાલો ભાઈ, તો બધાને હારો આપણે પછી સેવ ખમણ ખાઈ લઈએ, બરોબર. અને પછી પાછા જતા રહી દુકાને. હાલે તો ભાઈ ઘરે આવ્યો તો મોટો બોટો ધોઈને ફ્રેશ પણ ફ્રી પણ થઈ ગયો છું અને હવે તો ગાડી લઈને હું જાઉં છું બુલેટ લઈને.
ને બીજી વાત કે આને ધોર આવી છે પણ કાંઈ ટાઈમ મળતો નથી. અને હું આવ્યો તો થોડું કામ હતું ઘરે, એટલે વસ્તુ લેવા આવવાનું હતું, લઈ લીધી. અને બીજી વાત કે મોટું પડું ધોઈને ફ્રેશ થઈ ગયો છે. હવે જાઉં છું દુકાને. તો આજે ક્યાંય ગયો નહોતો બ્લોગ બનાવો એટલા માટે જે કાલનો બ્લોગ મારે ઉતારો હતો, મારે એક કટકો હતો એ મૂકવાનો બાકી હતો. જે જમવા ગયા હતા અમે સેવ ખમણ ખાવાની બધું, અને બાળકો જે સેવ ખમણ ખાતા હતા તો એ મૂકી દીધો છે, તમે જોઈ લો. એ કાલનો બ્લોગ છે ભેગો આજ મૂકી દીધો, કાલ ભૂલાઈ ગયો એટલે. તો ભાઈ આજે આપણી ચેનલ પર કરીને ખાસ કરીને ન તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો, બેલ આઇકનને પ્રેસ કરજો. ને બસ બધાને જય શ્રી રામ, જય માતાજી. મળીશું આપણે ફરી એક નવા બ્લોગ સાથે. તો બસ અત્યારે એટલું જ ને આજના બ્લોગમાં તો બસ એટલું જ હતું.